કિરીટ પટેલનો દારૂ છે ભાઈ. ભાજપના ઉમેદવારે કિરીટ પટેલે આ વિસ્તારની જનતાને વ્યસનમાં નાખવા, બરબાદ કરી દેવા માટે ચૂંટણીમાં દારૂ મગાવ્યો છે. સવારે કિરીટ પટેલના માણસો આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાને બદનામ કરતો વિડીયો બનાવવા માટે બે બે લાખ રૂપિયા આપે છે. દોઢ મિનિટનો વિડીયો બનાવવાના બે લાખ કિરીટ પટેલ, અને આ કિરીટ પટેલનો દારૂ. આ કેટલો હલકટ માણસ હશે, કેટલો ગુંડો હશે, એની જનતા નોંધ લે ભાઈ. ચૂંટણી તો ચૂંટણીની રીતે જે હોય તે, પણ આવા માણસો ચૂંટણી જીતી જાય.
બધું આવી ગયું.
લો ભાઈ, બાપુ લો, બાપુ.
ના ના, અંદર ક્યાંય નથી, બધું આવી ગયું.
બધું વ્યવસ્થિત અલગ કંપની વાઇઝ કરો.
કંપની વાઇઝ અલગ કરો.
વિસાવદરમાં આમ આદમી પાર્ટી અને ગોપાલ ઇટાલીયા ભારે બહુમતથી જીતી રહ્યા છે, ત્યારે કોંગ્રેસ અને ભાજપ બંને રઘવાયા થયા છે. ભાજપના કહેવાથી આજે સવારે જ કોંગ્રેસ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને એક વિડીયો બનાવવા માટે બે બે લાખ રૂપિયા આપતા હોય એવું સ્ટિંગ ગોપાલ ઇટાલીયા દ્વારા અને આમ આદમી પાર્ટીના તમામ નેતાઓ દ્વારા કરવામાં આવ્યું. અને અત્યારે તાજેતરમાં જે સમાચાર આવ્યા છે કે આણંદપુર ગામે એક હજારથી વધારે દારૂની બોટલો સ્ટિંગ ઓપરેશન મારફત બહાર આવી છે. મેં ત્રણ દિવસ પહેલાં જ એક ઇનપુટ આપ્યા હતા કે ધારી રોડ ઉપરથી અંદાજિત બસો જેટલી દારૂની પેટીઓ પોલીસની હાજરીમાં પોલીસના પ્રોટેક્શન દ્વારા વિસાવદરમાં દાખલ કરવામાં આવ્યા છે. આ વાત સાચી પડી છે અને અત્યારે આણંદપુર ગામ ખાતેથી દારૂ પકડાયો છે. ગોપાલભાઈ ઇટાલિયા અને અન્ય નેતાઓએ ત્યાં સ્ટિંગ ઓપરેશન કરી અને આ દારૂનો જથ્થો છે પકડી પાડ્યો છે. અત્યારે પોલીસ પણ, પ્રશાસન પણ ત્યાં પહોંચ્યું છે. પણ સવાલ એ છે કે આમના માટે અત્યાર સુધી પોલીસ તંત્ર શું કરતું હતું, ઇલેક્શન કમિશન, અહીંયાના અધિકારીઓ, જવાબદાર અધિકારીઓ શું કરતા હતા? આ તમામ જે કંઈ અધિકારીઓની કામગીરી છે અમે આમ આદમી પાર્ટીના યોદ્ધાઓ કરી રહ્યા છે. અને ત્યારે અમે વિસાવદરની જનતાને એક અપીલ કરીએ છીએ કે આ લોકો સામ દામ દંડ ભેદની જે નીતિમાં ઉતર્યા છે એમને જડબાતોડ જવાબ આપવા માટે ઓગણીસ તારીખે ગોપાલ ઇટાલીયા અને આમ આદમી પાર્ટીને એક નંબર ઉપર મત આપી અને આ તમામ લોકોને આપણે જવાબ આપવો પડશે. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.